મિની વિદ્યાનગર ગણાતા સુરતના વાંકલમાં વધુ એક શૈક્ષણિક ધામનું નિર્માણ થશે. માંગરોળના વાંકલમાં 18 કરોડના ખર્ચે કોમર્સ કોલેજ બનાવવામાં આવશે. પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવાના હસ્તે આ નવા શૈક્ષણિક ધામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 2000થી પણ વધુ વિદ્યાર્થીઓએ આ નવી કોલેજમાં અભ્યાસ કરી શકશે. શૈક્ષણિક ક્ષેત્રે વાંકલમાં વધુ એક ઉમેરો થશે, જેનો સીધો લાભ સુરત ગ્રામ્યના વિદ્યાર્થીઓને થશે. સુરત અને તેની આસપાસના ગામડાઓમાં વસતા વિદ્યાર્થીઓએ હવે ઉચ્ચ અભ્યાસ માટે દૂર નહીં જવું પડે.
આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે રાજ્ય સરકાર દ્વારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને એમના અભ્યાસ માટે રૂપિયા 18 કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા ભવ્યથી ભવ્ય કોમર્સ કોલેજનો બિલ્ડિંગનો આજે શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આજના તબક્કે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની ચિંતા કરીને અહીંયા આર્ટ્સ અને સાયન્સ કોલેજ અને કોમર્સ કોલેજ તો ચાલતી જ હતી, પરંતુ વર્ગખંડોની પણ થોડી તકલીફ પડતી હતી. એ રજૂઆત અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ કરી, શિક્ષણ મંત્રીશ્રીને પણ કરી અને એ આજે સફળ થઈ છે અને 18 કરોડ રૂપિયાના ખર્ચે ભવ્યથી ભવ્ય તમામ સુવિધાવાળું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એ બદલ રાજ્ય સરકારનો પણ આભાર માનું છું અને આ વિસ્તારના વિદ્યાર્થી મિત્રો ભણી ગણીને ખૂબ આગળ નીકળે એવી આજના તબક્કે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.